જો અમે મારા માસીના ઘરે જાય છે ઈ.
હાલો મિત્રો, અમે જો હાર્દિકભાઈના માસીના ઘરે જઈએ છીએ. હાર્દિકભાઈ સુરત હતા ને તે એની માસી ફોન કરી કરીને બિચારાને ગૌરાવે. આજ તો એનો વારો પાડી દેવાનો છે હાર્દિક. આજે એની ઘરે જવાનું છે બાંધવા. હાર્દિક જવું છે ને? જોઈ લે, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હાર્દિકભાઈ જવા હાટું. તો સારું, હાલો આગળ જઈને જોઈએ કે હાર્દિકભાઈ ના માસી શું કરે છે અને સરપ્રાઈઝ દેવાની છે અમારે.
માસીનું ઘર આવી ગયું છે.
હાલો, જાગુ માસીના ઘરે જો અમે પૂગી ગયા છે. તો હાલો આપણે જોઈએ કે માસીએ કેવી તૈયારી કરી છે હાર્દિકભાઈના સ્વાગત માટે. સરપ્રાઈઝ દેવાની છે એને હાર્દિક.
જાગો છે.
લો, જાગુ માસીના ઘરે પોગી ગયા. હાર્દિક, આગળ તો હાલ, આપણે જોઈએ જાગુ માસી શું કરે છે. અરે વાહ!
આયો હાર્દિક.
હાર્દિક, કયું ને આપણે આવતા હતા કા ને કાતર માસી તો જો પેલા પોગી ગયા અહીંયા. હાર્દિક, જાગુ માસી ઘર પોગી ગયો તું?
આમ તો કર હાર્દિક. ઈ આઈ નહીં ઓલાય છે કઈ ઓલાય છે.
લઈ લેજો પાછી.
હું છે યાર મને તો દે.
તારી હાટું ફૂલ લાવ્યો. વાહ વાહ, એ હારા હાસે હો માસીને.
હા, રામ ફૂલ દઈ નામ કરવાનું હતું.
હાર્દિક, કેવી મજા આવી?
ફૂલ ફૂલ એમ કે.
જો હાર્દિક તૈયારી માટે કેવું મસ્ત કરેલું છે.
હાર્દિક, આને
જો આમાં મારા મામાનું ઘર છે.
અંદર આમાં માલા બધું બે પગ મૂકી. એ હાર્દિક, એમ આયલો.
આ જાગુ માસીનું ઘર છે કે હાર્દિક? મારા મામાનું ઘર છે અને હાર્દિકના માસીનું ઘર છે.
ઓલી ભેહું રમાડવી. મેં ભેહું રમાડવી.
અહીંયા બેહું છે હાર્દિક. જો મામી, જો બેહું ને પાય છે હાર્દિક.
ઓલા મોટા ડોગ છે.
હે?
આમ જો ને સામે. હવે તો કેટલું ભહે.
હે?
હા.
આય જો, આય ભેને પાય છે. જાતો તું પકડીને પાતો હાર્દિક, પાતો. કેમ પાવાની? હાર્દિક પાણી પીવે છે જો ભે.
પીલે પીલે.
જો અમારા હાર્દિક આવતા વેત પાણી ભેને પાવા મળ્યા.
ઢીંગુડી. હાલો હવે.
હાલો હાલો, હવે ક્યાં બાંધવાની છે હાર્દિક?
ના, અહીંયા.
અહીં બાંધો હવે.
પણ મને અહીંયા ડોગ ખાઈ જવાનું.
જો કેટલા બધા માલ છે અહીંયા.
ડોગ ખાય. અમે આરે મારી.
હા, રમાડો નહીં.
એમ પા ફોટો પાડ લે.
હાર્દિક, તને ગમે પાડી?
હા.
આપણે આને લઈ જાવી?
હા. આ તો દાય છે.
બસમાં હાલશે કે? બસમાં સોફામાં બેસી જશે.
એ ઈ નો બે હે કે.
ન બેસીએ કે?
આ તો દાય છે.
હે.
એ ટકુડી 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 ટકુડી.
હાર્દિક ને તો હારી.
બીજું શું છે હાર્દિક? જતા આ બાજુ જો, ગાય છે હાર્દિક, ગાય છે જો અહીંયા.
ચેતુડા છે એમ કેતા. નહીં નહીં આવશે.
હાર્દિક, ગાય છે જો.
હે, ઓલો પેલો ગાય જોઈ સામે
હે હાર્દિક, આને શું કે?
ઈ કૂતરો છે.
કૂતરો. એ જાવું છે.
બધાની ઘરે કૂતરા હોય કે હાર્દિક?
એ હાલ તો ન્યા જાવ.
હાલો હાલો જાય હાર્દિક નો.
હાર્દિક કરડી નો જાય હો.
ઓ, આય કુતરા, આય કુતરા, આય
હે, બધાને પાઈ લીધા.
હાર્દિક, આ બાબા આગો રે.
નહીં કરડે હવે, નહીં કરડે. ડોંગ એમ કેતા એને.
આય ડોગ,
ડોગ કેતા હાર્દિક. જો કેવું મસ્ત છે, મારા મામાની વાડી છે, કેટલું મસ્ત છે,
ડોગી, એ ડોગી, એ ડોગી.
કેટલા બધા માલ છે હાર્દિક.
મમ્મી, મસ્ત છે.
હા, બીજું હે
એ ડોગી.
જોઈ બગા હું ખાઈશ હાર્દિક.
હાર્દિક, ઈ કવડી નો જાય.
હા,
હાલો હવે ઘરે જાવું છે ને?
હાલો ઘરે હાર્દિક, હાલો.
હાલો,
આવ તમે.
આવ ભાણા આવ.
તમે અમારા હાટું શું બનાવ્યું છે?
એનું શીંગડું કેમ નાનું છે?
ઈ પછી મોટું થાય હો ભાઈ, ઈ નાનું નાની એ પાડી થઈ ગઈ ને એટલે.
ઓલાનું જો, ઓલાનું જો એકવાર.
હા, ઈ ભેંસ છે, એના મોટા જ હોય ને, અને આ પાડી કહેવાય, એના નાના હોય પછી મોટી થાય.
ઈ ભેં નો કહેવાય હોય.
આમ જો, આમ જો મમ્મી.
હા
ગાય તો છે હાર્દિક, આમે જરી.
હું એના કાને રામ રામ કરું.
હાર્દિક, ગાય છે.
હા, આમ જો, એના કાને રામ રામ કરું.
હાલો હવે હાર્દિક,
હાલ જાગુ છું ઘરે.
હાલો હાલો મિત્રો, જો અમારે આજે રોકાણા છે દેહમાં, તો જો આ દેહનો સૂરજ ઉગે છે સવારનો. પછી કેવું મસ્ત વાતાવરણ છે, પવન ચક્કી છે, કેટલું મસ્ત છે, સૂરજ ઉગે છે જે. અમારે હાર્દિકભાઈ જો ધાબે હોતા છે કે મમ્મી મારે ધાબે સુવું છે, કેમ કોઈ દી ધાબું જોયું ન હોય દેહ, કે દેહમાં કેટલી મજા આવે. હજી જો અમારે હાર્દિકભાઈ તો હુતા છે. હાર્દિક, હાર્દિક જાગવા નથી હવે, બહુ નીંદરમાં છે. જો ઉગતો સૂરજ છે હો બધાય, દેહમાં કેટલો મસ્ત દેખાય છે. આમ સુરતમાં તો આમ એટલી રીતના આમ ચોખ્ખો દેખાય, જોવા ન મળે આમ એટલો બધો. એમાં કેટલો મસ્ત દેખાય છે વાતાવરણ, કેટલું મસ્ત છે વાડી. જો મારા મામાનું ઘર છે આ, મારા મામી જો કામ કરે છે, કેટલી મસ્ત વાડી છે.
ભાઈ તો ને હવે તો હવે થાકી ગયો એટલે હવે ભાઈ તો ને.
હાર્દિક, તું ક્યાં જાશો?
કુછ નીરવા.
તો હાલો જઈએ આપણે.
એ તો જો હું જાગી ગયો.
જાગી ગયો ને? તું જાગી નથી ગયો આગળ?
હા, લઈ.
ગલા.
યા લે.
લઈ લે.
લઈ લે કે તું તો અહીંયા કેમ ઊભો છે? પાસે તો જા.
ટુકડા.
હાર્દિકભાઈ જો અમારે વાસળી રમાડે છે. ખાના નખરા કરતા આવડે હો.
કોને?
વાસળીને ને તને બેયને આમાં આમાં અર્થકાના.
કવડી ગઈ.
કવડી નહીં છાટે, કરડે નહીં.
કવડી ગઈ.
તે રોટલી ખવડાવી એને?
હા.
સામે જો ભેહું છે, ત્યાં જવું છે?
હવે ઈ તો થોડી પોકવા દે. આયા ઓલી પાડી હતી ને મોટી, એની ન્યા મિક્સ આવ્યા પછી બીવરાવે.
હા. છે. છે. તારી હામું જોવો જાય એક તો હામું જો. હાર્દિક અહીંયા આવે એમ કે હાલ તો જાય આપણે.
અમે ખવડાવું.
ખવડાય નહીં. ત્યાં ગાય નથી, ત્યાં નથી ભાઈ.
તો
હા હોય જો, આમ પડ્યો છે ઘાસ. સવાર સવારમાં જો અમારા હાર્દિકભાઈ માલની સેવા કરવા માંડ્યા છે, બધા એને ખવડાવે છે. પેલા પાડીને રોટલી ખવડાવી દીધી, હવે ભેહુંને જો ઘાસ ખવડાવશે આગળ.
આવડું.
હા.
આ કુટિયાને ખવડાવું.
હજી એણે ખાધું નથી હો હાર્દિક. એ કે પેલા મમ્મી કે બધા એને ખવડાવી આવું પછી જ હું ખાય એમ કે છે. એ કે એને નો ભૂખ લાગી હોય.
આ નો ખાતી.
ના પાડે.
ઈ ના ખાતી, આ ખાય. ભૂખી જ લાગે.
હા, ખાઈ ગઈ.
હા, ખાઈ ગઈ રાઈટ.
હવે કાના સામે શું છે? જો ડોગ હૂતો છે.
એ.
ડોગ ને તે કઈ ખાવા આપ્યું તું?
નહીં.
હે?
આખલી દેવા જાઉં.
આગળ દેવા જાજે હો પછી.
હા, હાલ.
તું પેલા ચા દૂધ પી લે હાલ.
હાલ લોટલી લઈ આવું, દઈ આવું એને.
હા હાલ, પેલા તું ચા દૂધ પી લે પછી એને જાવ આપણે દેવા હો. ઓલી પાટોડી તારી હામું જોવે છે જો કે હાર્દિક તે મને કેમ કાંઈ નો નીરું, એમ કઈ નીરું થયું?
ઈ એને અહીંયા તો પડ્યું છે.
હા જો એને એમાં નાખ્યું હતું, પણ જો ઈ એને નથી ખાવું, હારા ખાઈ લાગે. જો ખંજવાળે છે.
નહીં મમ્મી, ઈ મારા હાથનું એને ખાવું તો ને મારા હાથનું જ છે.
હા તે નીરું તો આ છે.
એમ નથી.
હા. હાલો હવે સાદું જ પી આવીએ આપણે. હાલો, ગાયને રોટલી ખવડાવી દીધી, બધા નીરી દીધું. હાર્દિકભાઈ ખાવા જાય છે. હાલો હાર્દિકભાઈ જો શીરાવા બેસી ગયા છે. રોટલા રોટલી છે. જો ભાઈ સાદું જ પીવે છે. પેલા પેલા ઓલા કૂતરાને ને ગાયને ને રોટલી નીરી આવ્યો, ભેહુને ને ખવડાવી આવ્યો, પછી હવે જો ભાઈ સિરાવે છે.
જો રોટલી માંગે છે.
હા. હાર્દિક, તને ભાવે છે રોટલી? હે?
એમ ન કહેવાનું, હા એમ કે.
હવે ને દેહમાં તો રોટલા અને રોટલી તો બહુ મીઠું બને, કેમ કે ઓલા સુલે બને, અહીંયા તો ગેસ હોય, અહીંયા તો બહુ મજા આવે છે ખાવાની હાર્દિકભાઈને હો.
હાર્દિક ચા દૂધ પીવે.
ચા દૂધ પીવે છે.
શોર્ટ બનાવજો.
જો અમે દેહમાં આવ્યા હતા, હવે જો દી હાથમી ગયો છે. અમે બધું જોઈ લીધું. સામે એક પાવર ચક્કી છે, એની અંદર આપણે ઉપર જવાનું છે હવે.
હે?
હા.
હાર્દિકભાઈ જો દેહમાં આવ્યા હતા, બધા એના ઘરે જઈ આવ્યા, બધું જોઈ લીધું. અને જો આખો વિડીયો અમે યુટ્યુબમાં મેકવાના છે, તો તમે જોઈ લેજો. જો આખો દિવસ પૂરો થઈ ગયો, જો દી આથમી ગયો છે.
જો પાવર ચક્કી ફરવા મળી.
તો તમે મારા હાર્દિકનો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, હા, અને આખો વ્લોગ જોવાનું નહીં ભૂલતા.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને હવે મળશું નવા વ્લોગમાં. તમે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું નહીં ભૂલતા. ત્યાં સુધી ટાટા.
ટાટા.